ભરૂચ શહેરમાં SIR અંતર્ગત કોંગ્રેસનું સઘન સંપર્ક અભિયાન. SIR વિશેષ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી સલીમભાઈ અમદાવાદી, કોંગ્રેસ બીએલએ 1 શ્રી દિનેશ ખુમાણ, કોંગ્રેસ કાર્યકર્તા શ્રી ઝુબેર પટેલે શહેરના વિવિધ બૂથોની મુલાકાત લીધી. મતદાતાઓને ફોર્મ ભરવાની પ્રક્રિયામાં માર્ગદર્શન મળી રહે તે માટે ટીમે સ્થળ ઉપર જઈને મદદરૂપ થવાનો પ્રયાસ કર્યો. કોંગ્રેસ દ્વારા જાણવા મળ્યા મુજબ મોટાભાગના મતદાતાઓના ફોર્મ વહેંચાઈ ચૂક્યા છે. ઘણી જગ્યાએ ફોર્મ ભરણીનું કામ પૂર્ણ થયું છે. જો કે કેટલાક વિસ્તારોમાં હજુ નામો ન મળવાના કેસો સામે આવતા આવા વિસ્તારોમાં વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી સલીમભાઈ અમદાવાદીએ નાગરિકોને અપીલ કરી હતી કે જે મતદાતાઓને પોતાનું બૂથ અથવા સેન્ટર શોધવામાં મુશ્કેલી પડે છે તે લોકોએ વોર્ડ પ્રમુખ, શહેર પ્રમુખ અથવા સંબંધિત બીએલએનો સંપર્ક કરવો. SIR પ્રક્રિયા દરમિયાન દરેક સ્તરે કોંગ્રેસના પ્રતિનિધિઓ મદદરૂપ થઈ રહ્યા છે. સાથે સાથે બીએલઓ દ્વારા પણ ઉત્તમ કામગીરી થઈ રહી છે અને મતદાતાઓને જરૂરી માહિતી સમયસર મળી રહી છે. 4 ડિસેમ્બર અંતિમ દિવસ હોવાથી શહેર પ્રમુખે નાગરિકોને વિનંતી કરી છે કે જે લોકોએ હજુ સુધી પોતાનું ફોર્મ નથી ભર્યું તેઓ તરત જ બીએલઓનો સંપર્ક સાધે અને મતાધિકાર માટે જરૂરી કાર્યવાહી પૂર્ણ કરે. લોકશાહી મજબૂત રહે તે માટે દરેક મતદાતાએ પોતાની ભૂમિકા નિભાવવી જરૂરી છે.
એસઆરઆઈની જે પ્રક્રિયા ચાલી રહેલી છે તેમાં ભરૂચ શહેરમાં આજે રવિવારના દિવસે બૂથ બીએલઓ તરીકે જે લોકો બેસેલા છે તે બાબતે અમારા બીએલઓ 1 ભરૂચ વિધાનસભાના દિનેશભાઈ, જુબેરભાઈ આ બૂથના બીએલઓ સાથે રહીને આ બૂથની વિઝિટની મુલાકાત કરી છે. તે સિવાય બીજા અન્ય બૂથો પણ મુલાકાત કરી છે. લોકોનો સારો એવો પ્રતિસાદ છે ને સારું ફોર્મનું એન્વાયરમેન્ટ ચાલી રહેલું છે. ભરૂચની પ્રજાને અમારા વતી અપીલ છે કે ભાઈ, આ એસઆઈની પ્રક્રિયામાં તમામ ભાગ લઈ પોતાનો વોટ ના નીકળી જાય, પોતાનો અધિકાર ના જતો રહે એ બાબતે કાળજી લઈને ફોર્મ ભરે. તંત્રને પણ અમારી રિક્વેસ્ટ છે કે ભાઈ, બીએલઓ પર વધારે પડતું પ્રેશર ના કરે. હજુ 10 દિવસ બાકી છે. 50% જેવું એન્વાયરમેન્ટ બતાવે છે ભરૂચ વિધાનસભાનું. બીજા 10 દિવસમાં એ કામ પૂર્ણ થાય, શાંતિ રીતે થાય અને છેલ્લામાં છેલ્લો મતદાર ફોર્મ ભરવામાં ના રહી જાય એની તકેદારી તંત્ર અને આપણે તમામ રાખીએ એવી ભરૂચની પ્રજાને અપીલ કરું છું. ફરીથી એસઆઈની પ્રક્રિયામાં આપણે તમામ સાથ અને સહકાર આપીએ એવી અમારી ભરૂચ શહેર કોંગ્રેસ વતી આપને અપીલ છે.